મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સમારકામના ત્રીજા દિવસે ખુનવાડ માઇનોર કેનાલ તૂટી, પંદર ફૂટનું ભંગાણ, તો ગુણવત્તા સામે સવાલ ઉઠી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભાટપુર ટીંબા વચ્ચે કેનાલ રિપેરિંગ ફેલ થઈ છે. ત્રણ દિવસમાં જ મોટું ભંગાણ સર્જાયું છે અને શું કહેવાય તો વિકાસ કે ભ્રષ્ટાચાર, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે નબળી મરામતનો ભાંડાફોડ થયો છે. ભાટપુર ટીંબા વચ્ચે કેનાલમાં પંદર ફૂટનું ગાબડું પડ્યું છે, તો વિકાસના નામે ભ્રષ્ટાચાર. તો સંખેડાના ભાટપુર ટીંબા વચ્ચે ત્રણ દિવસમાં જ કેનાલ મરામત ફેલ થઈ છે. પંદર ફૂટનું ભંગાણ સર્જાયું છે, ત્યારે સિંચાઈ વિભાગની બેદરકારી સામે આવી છે. રિપેરિંગના ત્રીજા જ દિવસે કેનાલ તૂટી. સંખેડા તાલુકામાં સિંચાઈ વ્યવસ્થા ખોરવાઈ છે, ત્યારે ભાટપુર ટીંબા વચ્ચે ખુનવાડ માઇનોર કેનાલમાં ભંગાણ સર્જાયું. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ખુનવાડ માઇનોર જે અત્યારે કામ રિપેરિંગ થઈ ગયેલું એ તૈયારીના હાલમાં જ તૂટી ગયું છે. તો કેવો ભ્રષ્ટાચાર કર્યો હશે, કેવો માલ બનાવ્યો હશે, કેવું ક્વોલિટીનો અધિકારીઓએ કેવો પાસ કર્યો હશે એ ખબર નહીં, પણ જે લગભગ તૂટી ગયો છે. બરાબર. મારું નામ હરિવર્ધનભાઈ શંકરભાઈ પટેલ, ટીંબા.